ચલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? આમ તો મજામાં જઈશો. જો આજે આપણે એક નવી રેસીપી ચાલુ કરવાની છે, તો એ રેસીપી બનાવવા માટે જો અત્યારે છે ને આ પાંચસો ગ્રામ ચણાનો લોટ લઈ લીધો છે. એમાં એક ચમચી જેટલી ચટણી નાખશું, પછી સ્વાદ અનુસાર નિમક, જો સ્વાદ અનુસાર નિમક, અને મરચું છે ને કાશ્મીરી લાલ આવે એટલે કલર સારો આવે. અને પછી સ્વાદ અનુસાર એમાં થોડું તેલ નાખશું મૂણ દેવા માટે. અને હવે આપણે લોટ, જો અત્યારે તેલનું મૂણ દઈ દીધું છે, અને હવે આપણે લોટ બાંધી લેશું. એટલે લોટ બાંધવા માટે છે આમ ધીમે ધીમે પાણી નાખતું જવાનું, લોટ બાંધતો જવાનો, એટલે ઢીલો ન થાય અને બહુ કઠણય ન થાય. ચાલો મિત્રો, જો આ લોટ બંધાઈ ગયો છે, હવે પાંચેક મિનિટ આપણે એને ઢાંકી દઈએ. એટલામાં તો તેલ મૂકી દઈએ, એટલે તેલ મંડે આવવા. ત્યારે પછી ચાલો, જો આ તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થાય એટલામાં તો આપણે જો આ લોટ ઢાંકીને રાખ્યો તો હવે આટલો ઢીલો રાખવાનો છે, અને પછી સંસામાં ભરી લેવાનો. જો આમાં તેલ મૂકીને કમ્પ્લીટ રાખ્યું છે હે ને, આ રીતના કરી અને હંચો ભરી લેવાનો. એટલામાં તો તેલ આપણું આવી જાય. મને એક લુગડું દો. જો આ હંચો ભરી લીધો છે, એટલામાં આપણું તેલ આવી જાય. ચાલો હવે આપણે ગાંઠિયા પાડીએ. ચાલો જો હવે એને ગાંઠિયા પડવાનું ચાલુ. જો આ બની ગયા આપણા ગાંઠિયા. જો આ રીતે બનાવી નાખવાના, થોડીક વાર પાકે એટલે પછી ફેરવી નાખવાના. ચલો જો આપણે આ હે ને એ જ રીતે આ બીજો ઘાણવો કાઢી નાખીએ. જે આ રીતે હે ને ગાંઠિયા પાડશો ને હંસાથી, એટલે ખાવામાં તમને એકદમ મુલાયમ લાગશે અને કડક. છેલ્લા પોસા પોસા થઈ જાય એના જેવું નથી. હાઈ ક્લાસ. તમે આમ એકવાર <coughs> પકવવામાં ધ્યાન રાખો ને એટલે ગાંઠિયા ખાવાની બહુ મજા આવે. સવારે નાસ્તામાં ચા ગાંઠિયા બહુ મજા આવશે ખાવાની. તીખાશે ઓછી રહે અને ખાવામાં મજા આવે.
છે ને બાકી એકદમ મુલાયમ જા બની ગયા આપણા ગાંઠિયા છે ને. જો એકદમ કડક.
ચાલો.
જો આપણો બીજો ઘાણો પાકીને કમ્પ્લીટ થઈ ગયો છે. જો આ રીતે આમ ઘૂસરું થઈ જાય ગાંઠિયાનું મસ્ત તમારે એકદમ, અને ખાવામાં કુરકુરિયા લાગશે. જો છે ને, તો આવી રીતે ઘરે છે ને ગાંઠિયા બનાવશો ને તો નાસ્તા માટે બેસ્ટ છે. એકવાર ટ્રાય કરજો, તમને ખાવામાં બહુ બેસ્ટ લાગશે. સવારે સા નાસ્તામાં મજા આવશે ખાવાની. એકદમ મુલાયમ જો ગાંઠિયા મસ્ત બની ગયા. જો આપણા ગાંઠિયા થઈ ગયા છે તૈયાર, બેસ્ટ આમ નાસ્તા માટે. અને આવી રેસીપી છે ને તમે ઘરે બનાવીને છોકરાઓ માટે નાસ્તા માટે કે તમે બનાવો ને તો બહારથી તમારે લેવું ન પડે. અને મસ્ત જો ચા સાથે સવાર નાસ્તામાં મસ્ત એકદમ બેસ્ટ ક્વોલિટી બને છે અને બહારથી તમારે લેવું ન પડે એવા ગાંઠિયા બને. એકવાર ટ્રાય કરજો અને અમારો વિડીયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો.